શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમ વેતાળની કથાઓ રોમાંચક છે, તેમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ વેતાળની કથા કે જેમાં સોનેરી દાડમની વાર્તા આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વાર્તા 1, સોનેરી દાડમ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. આભમાં જેવો સૂરજ એવો ધરતી પર રાજા વીર વિક્રમ. 92 લાખ માળવાનો એ ધણી. ઉજ્જૈન જેની નગરી, નગરીમાં ગણ્યા ગણાય નહીં એટલા કરોડપતિ. કરોડપતિના ડેલીના દરવાજે ચોઘડિયા વાગે અને ડેલીના માથે ધજા ફરફરે. ધન કોઈ છુપાવે નહીં એવું જાહેર કરે. લોકો બારણાં ઉઘાડા મેલીને સૂએ. આવો એ વિક્રમરાય. એકવાર અડધી રાતે ઊંઘમાંથી એ જાગી ગયો. એણે અવાજ સાંભળ્યો, હે રાજા, તું તીરથ કર. આવો ત્રણ વાર અવાજ સંભળાયો. રાજાએ નિર્ણય કર્યો કે સવાર થતાં જ તીરથ કરવા ચાલી નીકળવું. શુભની વાત પહેલી. સારું કામ સૂઝે કે તરત કરવું, બુરું કામ મુલતવી રાખવું. બીજા દિવસે સવારે રાજાએ પ્રધાનને, પુરોહિતને, કોટવાલને અને નગરશેઠને બોલાવી કહ્યું, હું તીરથ કરવા જાઉં છું, રાજ્ય તમે સંભાળજો. આમ કહી રાજા તો ચાલી નીકળ્યો. રાજાના ગયા પછી પ્રધાને, પુરોહિતે, કોટવાલે અને નગરશેઠે મહાકાલના મંદિરમાં જઈ ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરી, ભગવાન, અમારી લાજ રાખજો. રાજાએ અમને તમારા પર શ્રદ્ધા રાખતા શીખવ્યું છે અને અમે રાખીએ છીએ. ભગવાન ભોળાનાથે એમની પ્રાર્થના સાંભળી. નગર ફરતી સદાશિવના ગણની ચોકી બેસી ગઈ. રાતને દિવસ ગણની ચોકી. ગણની ઝાડ બહાર કોઈ ગામમાં પ્રવેશી શકે નહીં કે બહાર જઈ પણ શકે નહીં. કામકાજ ચાલતું હતું એમ ચાલતું રહ્યું. દિવસો વીત્યા, મહિના વીત્યા. પૂરા 2 વર્ષે રાજા વિક્રમ સકળ તીર્થની યાત્રા કરીને પાછા ફર્યા. તે સમયે મધરાતનો સમય હતો. રાજા નગરના દરવાજે જઈને પગ મૂકવા જાય છે ત્યાં અંતરિક્ષમાંથી ગણનો અવાજ આવ્યો, એ કોણ છે? વિક્રમે જવાબ દીધો, બે પગવાળો માણસ છું, ઉજ્જૈનનો રાજા વિક્રમ રાય છું. આ સાંભળી ગણ જોરથી હસી પડ્યો. મધરાતની નીરવ શાંતિમાં એ હાસ્ય અતિ ભયાનક લાગ્યું. હસતા હસતા ગણે કહ્યું, તું આમ વિક્રમરાયનું નામ લેશે એટલે હું તને જવા દઈશ એવું જો તું સમજતો હોય તો તું ભીત ભૂલે છે. અરે, ખુદ વિક્રમરાય આવે ને તોય હું એને નગરમાં પેસવા ન દઉં. વિક્રમે દૃઢ સ્વરે કહ્યું, કહ્યું તો ખરું ને, હું ખુદ વિક્રમરાય છું.
ગણે કહ્યું, તું વિક્રમરાય હોય ને તો મારી સાથે લડ. તું મને હરાવે તો હું જાણું કે તું વિક્રમરાય છે. વિક્રમે કહ્યું, ઠીક, તો થા તૈયાર, પહેલો ઘા તારો. ગણે વિકરાળ રૂપ ધારણ કરી વિક્રમની ઉપર હલ્લો કર્યો. બંને વચ્ચે ભયાનક યુદ્ધ થયું. છેવટે વિક્રમે ગણને ટાંટિયેથી પકડી પછાડ્યો અને છાતી પર બેસી ચડી કહ્યું, બોલ, હવે હું વિક્રમરાય ખરો કે નહીં? ગણે કહ્યું, ખરો, જા, હું તને જીવનદાન આપું છું. આ સાંભળી વિક્રમને હસવું આવ્યું. તેણે કહ્યું, આલ્યા, તું મને જીવનદાન આપવાવાળો કોણ? જીવનદાન તો હું તને આપી શકું એમ છું. અત્યારે તારી ડોક મારા હાથમાં છે, દાબી દઉં ને એટલી જ વાર. બોલ, શું કરવું છે? ગણે કહ્યું, એ જ કે ભગવાન સદાશિવની આજ્ઞાથી હું તમને જીવનદાન આપું છું. ભગવાન સદાશિવનું નામ લીધું એટલે વિક્રમ વિચારમાં પડી ગયો. એને લાગ્યું કે વાતમાં કંઈક રહસ્ય છે. એણે કહ્યું કે જે હોય તે સ્પષ્ટ કહેજે. તેણે કહ્યું, હે રાજા, તારા માથે ઘાટ છે, ફટક્યાથી ચેતજે. રાજાએ કહ્યું, અલ્યા, ફટક્યું વળી શું? હું ભૂતથી ન બીઉં, યમથી ન બીઉં, દાનવ કે માનવથી ન બીઉં, તે ફટ કહેતા ફટક્યાથી બીઉં? એવું કેવું છે એ ફટક્યું, એ તો કહો. ગણે કહ્યું, ફટ કરીને ફટક્યું ધરતી પૈ રેલાય, તારા માથે મોદનું વાદળ ત્યાં ઘેરાય. આથી વધારે કહેવાની મને આજ્ઞા નથી. રાજા, ફરી કહું છું, તું ફટક્યાથી ચેતજે. આટલું કહી ગણ વિક્રમરાયને પ્રણામ કરી અદૃશ્ય થઈ ગયો. વિક્રમરાય આવી ગયા પછી ચોકી કરવાની રહી ન હતી. વિક્રમરાયે નગરમાં પ્રવેશ કર્યો, પોતાના રાજમહેલમાં આવી પહોંચ્યો. પણ પેલા ગણના શબ્દો એના કાનમાં સતત રણક્યા કરતા હતા કે તું ફટક્યાથી ચેતજે. આ ફટક્યું શું? બહુ બહુ વિચાર કર્યો પણ તેનો કંઈ અર્થ તેને સમજાયો નહીં. બીજા દિવસે રાજા વીર વિક્રમ દરબાર ભરીને સોનાના સિંહાસન પર વિરાજ્યા છે. બ્રાહ્મણોએ સ્તુતિપાઠ કર્યો, ભટ્ટ ચારણોએ બિરદાવલીઓ ગાઈ, વાદકોએ વિવિધ વાદ્યો વગાડ્યા, નર્તકીઓએ નૃત્ય કર્યા. ચારેકોર રાજાનો યશ ગવાઈ રહ્યો. ગાયનવાદન પૂરું થયું ત્યાં તો જટાભસ્મધારી સાધુએ સભામાં પ્રવેશ કર્યો. યશસ્વી હો કહી તેણે રાજાને આશીર્વાદ આપ્યા અને એક સોનેરી દાડમ રાજાને ભેટ ધર્યું. પછી કંઈ પણ બોલ્યા વગર એ ત્યાંથી ચાલ્યો ગયો. રાજાએ પ્રધાનને કહ્યું, તપસ્વી સાધુની આ પ્રસાદી સાચવીને રાખો. જેવી આજ્ઞા કહી પ્રધાને દાડમને રાજભંડારમાં સાચવીને મુકાવ્યું. બીજા દિવસે ફરી સાધુ આવ્યો. આજે પણ એક સોનેરી દાડમ રાજાને ભેટ આપ્યું. એ ચાલી ગયો. આ દાડમ પણ રાજાએ ભંડારમાં સાચવીને મૂક્યું. આમ 8 દિવસ સુધી ચાલ્યું. નવમા દિવસે એવું બન્યું કે રાજા ઘોડારમાં પોતાના ઘોડા તપાસતા હતા. એવામાં અચાનક પેલો સાધુ ત્યાં આવી પહોંચ્યો.
આજે પણ રાજાને એક સોનેરી દાડમ તેણે ભેટ ધર્યું. રાજા દાડમને હાથમાં લઈ રમાડતો હતો. નજીકમાં એક ઝાડ પર બેઠેલા વાંદરાએ એ જોયું. ફટ પાકું દાડમ જોઈ વાંદરાનું મન લલચાયું. તેણે ઝડપથી દોડી આવી રાજાના હાથમાંથી દાડમ ઝૂંટવી લીધું. પછી નાસવા જતાં દાડમ એના હાથમાંથી પડી ગયું. દાડમ જમીન પર પડતાં તૂટી ગયું અને એમાંથી એક બોર જેવડું લાલ માણેક નીકળી પડ્યું. હવે વાંદરાને સમજાયું કે આ તો રમકડું છે, ખાવાની ચીજ નહીં, ખાવામાં ખપ ન લાગે એવા દાડમની વાંદરાને મન કંઈ કિંમત નથી. એ મોં બગાડી બોલ્યો, ફટ ફટક્યા. અને ફટ ફટક્યા સાંભળતા જ રાજાને પેલા શબ્દો યાદ આવી ગયા. ફટ કરીને ફટક્યું ધરતી પૈ રેલાય, તારા માથે મોતનું વાદળ ત્યાં ઘેરાય. પણ એ શબ્દોનો તેને વિશેષ કંઈ અર્થ સમજાયો નહીં, એટલે એના વિશે તેણે ઊંડો ન વિચાર કરતાં દાડમમાંથી નીકળેલું રત્ન હાથમાં લીધું અને સાધુને કહ્યું, મહારાજ, આવું કેવું આ દાડમ છે? સાધુએ કહ્યું, મહારાજ, મેં આપને ભેટ ધરેલા તમામ દાડમમાં એક એક રત્ન છે. શું કહો છો? રાજાની નવાઈનો પાર ન રહ્યો. તેણે તરત જ રાજભંડારમાંથી બધા દાડમ મગાવ્યા. દરેકે દરેક દાડમ તોડીને તેણે જોયું તો દરેકમાં આવું એક એક રત્ન હતું. રાજાએ તરત જ ઝવેરીને બોલાવ્યો અને એ રત્નનું મૂલ્ય કરવાનું કહ્યું. બોર બોર જેવડા મોટા નવરત્નો જોઈ ઝવેરી પણ આભો બની ગયો. એણે કહ્યું, આવું કિંમતી રત્ન મારી જિંદગીમાં મેં કદી જોયું નથી. એક એક રત્નની કિંમત કોટી કોટી રૂપિયા કરતાંય વધારે છે. રાજાએ વિચાર કર્યો કે મને આવા મહામૂલા રત્નો ભેટ ધરનારને મારે પણ કંઈક આપવું જોઈએ, પણ શું આપવું? જેની પાસે આવા મહામૂલા રત્નો અને ધન આપવું એ તો સમુદ્રમાંથી લોટો પાણી ભરવા જેવું છે. બહુ વિચાર કરી સાધુને શું આપવું એ સમજાયું નહીં. તેણે સાધુને કહ્યું, તપસ્વી મહારાજ, આપે મને જે ભેટ ધરી એના બદલામાં હું તમને મારું આખું રાજ્ય આપી દઉં ને તોય ઓછું છે. સાધુએ હસીને કહ્યું, ઓછું છે પણ મહારાજ, મારે રાજ્યની જરૂર નથી, ધનની જરૂર નથી, કારણ કે મારી તપસ્યાના બળે કરીને આવા બે પાંચ નહીં પણ લાખો રત્નો હું પેદા કરી શકું છું. રાજાએ કહ્યું, તો હું આપનો કઈ રીતે સત્કાર કરું? સાધુ સંતો પ્રત્યે મને અત્યંત આદર અને પૂજ્ય ભાવ છે. હું કદી પણ તેમની ઈચ્છાનો અનાદર કરતો નથી, એટલે આપની બાબતમાં મારે શું કરવું એ આપ જ કહો. સાધુએ કહ્યું, મહારાજ, શાસ્ત્રોમાં કહ્યું છે કે મંત્ર તંત્રની અને ઔષધની વાતો ગુપ્ત રાખવાની હોય છે અને છ કાને સાંભળેલી વાત છાની રહેતી નથી.
રાજા આ શબ્દોનો અર્થ સમજી ગયો. તેણે તમામને ઊભેલા ત્યાંથી જવાનું કહ્યું. હવે રાજા અને સાધુ બે રહ્યા. રાજાએ કહ્યું, મહારાજ, કરો આજ્ઞા. સાધુએ કહ્યું, હે રાજા, હું એક મહાન અનુષ્ઠાન કરી રહ્યો છું. દુનિયામાં કોઈએ કદી ન કર્યું હોય એવું એ મહા અનુષ્ઠાન છે. મારે એમાં તારી મદદની જરૂર છે. આવતીકાલે મંગળવાર છે, ભાદરવાની કાળી ચૌદશ. નદી તટે સ્મશાનમાં મારો વાસ છે. કાલે મધરાતે તું મને એકલો સ્મશાનમાં મળવા આવજે. પછી હું તને તારે શું કરવું ને એ હું તને કહીશ. રાજાએ કહ્યું, જેવી આપની આજ્ઞા. કહી ત્યાંથી સાધુ ચાલી નીકળ્યો. બીજે દિવસે મધરાતે કોઈને પણ કહ્યા વગર કેડે તલવાર બાંધી રાજા વિક્રમ એકલો સ્મશાનમાં જવા નીકળ્યો. સ્મશાનમાં જઈને જોયું તો પેલો સાધુ ધૂણી ધખાવીને બેઠો હતો. ચારે તરફ ભૂતડાં નાચતા હતા અને ચૂડેલો ગાતી હતી. સાધુ પોતે બે હાથમાં ખોપરીઓ લઈને મંજીરાને પેઠે વગાડતો હતો. માથાના કેસ છૂટા હતા. આખા શરીર પર ભસ્મ અને સિંદૂરથી ભાતભાતની આકૃતિઓ પાડેલી હતી. આવું વિકરાળ રૂપ જોઈ રાજા જરાય વિચલિત થયો નહીં. એણે કહ્યું, મહારાજ, સેવક હાજર છે, કરો આજ્ઞા. સાધુએ કહ્યું, હે રાજા, તારી સાધુ ભક્તિ જોઈ હું ખુશ થયો છું. મારે અનુષ્ઠાન માટે મારે થોડી તારી મદદ જોઈએ છે. અહીંથી 2 કોશ પર મહાસ્મશાન છે, ત્યાં એક મરદું લટકે છે. એને તું મરદું લઈ આપ, એ સિદ્ધવડ છે. જાણે સાવ સાધારણ વાત કરતો હોય એમ સાધુએ કહ્યું, હમણાં લાવી દઉં. કહી વિક્રમ તરત મહાસ્મશાન ભણી પગ ઉપાડ્યો. કાળી ચૌદશની ભયાનક મધરાત હતી. રસ્તો સુમસાન હતો, ભયંકર હતો. ચારે તરફ શિયાળ અને ઘુવડ બોલતા હતા. રાજા નિર્ભય પગલે આગળ ચાલતો હતો. મહાસ્મશાનમાં 52 વીરની ચોકી હતી. 52 વીરે માણસ ભયથી ફાટી પડે તેવા અવાજે કહ્યું, એ તું કોણ છે? આઘો રહેજે, અહીં 52 વીરની ચોકી છે. રાજાએ જરાય થડક્યા વગર દ્રઢ સ્વરે કહ્યું, તમે 52 વીર છો તો હું 53 વીર છું. તમને 52ને ઘોળીને પી જાઉં એવો છું. હવે 52 વીર ચૂપ થઈ ગયા, કારણ કે સામો જવાબ દેનાર મળે તો 52 વીરનું કંઈ ન ચાલે. બીજી નવ ચોકી ભૈરવની આવી. નવ ભૈરવે પડકાર કર્યો, એ તું કોણ છે? આઘો રહેજે, અહીં નવ ભૈરવની ચોકી છે. રાજાએ કહ્યું, તમે નવ છો તો હું 10મો ભૈરવ છું. તમને નવને ઘોળીને હું પી જાઉં. હવે ભૈરવ ચૂપ થઈ ગયો. સામો પડકાર દેનારો જોઈએ. રાજા મહાસ્મશાનમાં આવી ઊભો. સામે સિદ્ધવડ હતો. જોયું તો એની ડાળે ઊંધે માથે મરદું લટકતું હતું. રાજા તરત જ વડ પર ચડી ગયો. કેડથી તલવાર ખેંચી મરદાને બાંધેલું દોરડું એણે કાપી નાખ્યું. મરદું ઝાડ પરથી નીચે પડ્યું અને જોરથી હસવા લાગ્યું. રાજાને નવાઈ લાગી. તેને થયું કે આ તો બોલતું મરદું છે, વેતાલ છે. મરદામાં કોઈ ભૂત પ્રવેશ કર્યો છે એની ખબર શું છે? તેણે પૂછ્યું, મરદા રે મરદા, તું કોણ છે? શા દુઃખે તું રડે છે?
જવાબમાં મરદાએ જોરથી હસવા લાગ્યું. હસતા હસતા કૂદ્યું અને ઝાડ પર ઊંધે માથે ટીંગાઈ ગયું. રાજા ફરી ઝાડ પર ચડ્યો. એ વખતે મરદાને બગલમાં દાબી નીચે લઈ આવ્યો. ફરી હસ્યું. રાજાએ કહ્યું, તું રડ કે હસ, હું તને છોડવાનો નથી. હું તારી ચાલાકી સમજી ગયો છું. મરદાએ કહ્યું, તું કોણ છે? મને ક્યાં લઈ જાય છે? રાજાએ કહ્યું, હું રાજા વીર વિક્રમ છું. નદી કાંઠે સ્મશાનમાં એક મહાતપસ્વીને અનુષ્ઠાનમાં તારી જરૂર છે એટલે તને લઈ જાઉં છું. મરદાએ કહ્યું, નદી તટે સ્મશાનમાં તપસ્વી? હું સમજ્યો. ભલે લઈ જા, પણ એક શરતે. રાજાએ કહ્યું, શી શરત છે? મરદાએ કહ્યું, રસ્તામાં તારે કંઈ બોલવું નહીં. જો તું બોલ્યો એટલે છટકીને હું પાછો લટકી જઈશ. રાજાએ માથું હલાવી અને હા પાડી. આ રીતે રાજા મરદાને લઈ મૂંગો મૂંગો આગળ વધ્યો, કારણ કે બોલે તો મરદું ભાગી જાય. પણ રાજાને બોલતો કરવા મરદાએ યુક્તિ કરી. એણે કહ્યું, રાજા રાજા, તું સમજુ છે કે હું ડાયો? પ્રસન્નતાથી ભલભલા ચળી જાય. પણ રાજા ચળ્યો નહીં. પછી કહે, રાજા, હું બુઢી ડોશી છું. મારાથી તારી હારે ચલાશે નહીં એટલે મને તારે લઈ જવી પડશે. તારે મને ખંભે ઉપાડીને લઈ જવી પડશે. સમજ પડી કે? ફરી રાજા કાંઈ બોલ્યો નહીં. વેતાલ જોરથી હસી પડ્યો. વિકરાળ વાઘને ગજતાથી ન બીએ, તેને બીને કોકડું વળી જાય એવું વેતાલનું હાસ્ય હતું. તોય રાજા ન બીયો. એના મોંમાંથી એક ઉદ્ગાર સરખો ન નીકળ્યો. હવે વેતાલે કહ્યું, હે રાજા, તું મનનો કાઠો છે, રુદિયાનો કાઠો છે. મેં જોયું સ્મશાનની વાટ ઘણી લાંબી છે. મને ઊંચકી જવામાં તને ભાર લાગશે એટલે તારો ભાર હળવો કરવા હું તને વાર્તા કહું છું. તું મને ઊંચકી જવાની સેવા કરે તો મારે પણ તારી કંઈક સેવા કરવી જોઈએ ને? મૂર્ખ માણસો પોતાનો સમય આળસમાં કાઢે, પણ ડાયા માણસો કથા શ્રવણમાં કાઢે છે. તો પણ રાજા કંઈ બોલ્યો નહીં. ફરી વેતાલે હસી પડ્યો. તરાપ મારી હરણની ધૂળ ચાટતો વાઘ હસે તો કેવું હસે એવું આ વેતાલનું હાસ્ય હતું. હસવું અટક્યા પછી એણે કહ્યું, ધ્યાનથી સાંભળજે રાજા, ફટ્ટર વાર્તા છે, બહુ સરસ છે. નહીં સાંભળે તો તને ખોટ જશે, મને નહીં. હું કહું તે તું સાંભળ. રાજા કંઈ બોલ્યો નહીં. બરાબર સમજી ગયો હતો કે કંઈ બોલે તો મરદું મારી પાસેથી ભાગી જવા માગે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.